નવસારી વિજલપોર નગરપાલિકાના ગેરવહીવટને કારણે નવસારીની જનતાએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કચરાના ટેન્ડરિંગમાં સર્જાયેલા વિવાદને લઈ વિજલપોર અને જલાલપોર વિસ્તારમાં ડોર ટુ ડોર કચરો લેવાનું કોન્ટ્રાક્ટર દ્વારા બંધ કરવામાં આવ્યો છે, જેને લઈ વિજલપોર અને જલાલપોર વિસ્તારમાં કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. લોકો કચરો જાહેર સ્થળો પર નાખવાની શરૂઆત કરી દીધી છે. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા નવસારીમાં કચરો ઉઘરાવવા માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં નવસારીના વિજલપોર અને જલાલપોર વિસ્તારનું ટેન્ડર બહાર પાડી એક સંસ્થાના ટેન્ડરને મંજૂરી આપવામાં આવી હતી. જોકે તેનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો નહોતો. તેવામાં જ લોકસભા ચૂંટણીની જાહેરાત થવાની હોવાથી કે અન્ય કોઈ બાબતે રાતોરાત આખા નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારના તેર વોર્ડ માટે નવું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું અને એ ટેન્ડર લાગી પણ ગયું. જોકે હવે તમામ તેર વોર્ડનું ટેન્ડર બહાર પાડ્યા બાદ અગાઉનું જલાલપોરના બે અને વિજલપોરના બે વોર્ડ એમ કુલ ચાર વોર્ડનું ટેન્ડરિંગ તો થઈ ગયું, પણ આ કામનો વર્ક ઓર્ડર આપવાનું કોકડું ગૂંચવાયું છે. અગાઉ જે સંસ્થા દ્વારા જે ચાર વોર્ડનો કચરો ઘરે ઘરે ઉઘરાવવામાં આવતો હતો તે સંસ્થાને નવા ટેન્ડરિંગ બાદ વર્ક ઓર્ડર નહીં આપતા તે સંસ્થા પણ નારાજ થઈ ગઈ છે અને નવો વર્ક ઓર્ડર નહીં મળતા આજથી કામગીરી કરવાની બંધ કરી દીધી છે, જેને પગલે વિજલપોર અને જલાલપોર વિસ્તારમાં આજથી કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. કચરો લેવાવાળા ન આવતા લોકોએ કચરો સ્થળ જાહેર સ્થળે નાખવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે તાત્કાલિક ધોરણે કચરાનો નિકાલ નહીં કરવામાં આવે તો વિજલપોર અને વિજલપોર વિસ્તારની હાલત કફોડી થાય તો નવાઈ નહીં. પાલિકાએ ચાર વોર્ડનું ટેન્ડર કાઢ્યા બાદ તમામ તેર વોર્ડનું પણ ટેન્ડર બહાર પાડતા ગૂંચવાડો સર્જાયો છે. છેલ્લા ત્રણથી ચાર દિવસથી પાલિકામાં ભારે ઘર્ષણ સર્જાઈ રહ્યું છે અને તેનું મુખ્ય કારણ દસ કરોડનું તમામ તેર વોર્ડનો કચરો લેવાનું મસ્ત મોટા કામનું ટેન્ડર સેનેટરી કમિટીની જાણ બહાર કાઢતા નારાજગી વ્યાપી છે. Deepak Vasava, S twenty four news, Navsari.